Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 જાન્યુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 8,500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
60, 61, 62, 63, 63, 63. બાપુ, હાલો બાપુ, બોલો ને. આયા મોટા બાપુ એને તારે નહીં કહેવાનું ને, આપણે નથી લેવો કપા રહેવા દો.
કેટલાને 63 છે? હા ભાઈ, 64.
64, 65, 66, 68, 68, 68. શ્યામ.
1468 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
69, 69, 69, 69 રૂપિયા શ્યામ.
1469 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આઈ લાવો. 51, 51,
ભાઈ, ઘરનો છે, 60 રૂપિયા કે.
60, 61, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81.
પાકા પાકા.
સુપર આવે એમાં બીવા જેવું ના હોય. હાલો.
81 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
બે.
બે નંબર કરો.
નવાગામ ઓલો હસ્તાંતર વાળું.
1481 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
60 રૂપિયા. 61, 62, 63, 64, 65, 66, 67, 68,
નાખો ઉતારો.
69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 87, 90, 91, 95, 1500. હા, 1500 શ્યામ.
બસ.
1500 રૂપિયા પૂરા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી ઉતારાવાળો માલ લેનાર શ્યામ.
66, 67, 68, 70, 71, 74, 75, 76, 77, 76, 77, 71, 79, 80, 81, 82, 83, 84, 82, 82.
સારું સારું ભાઈ. ઉભો રહો બાપુ, ઉભો રહો. એક કલાક.
હવે પણ હું બ્યાસી માં જોવે.
રેડી, હાલો જાઓ. હાલો ભાઈ, 82 રૂપિયા.
1482 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
રાધે શ્યામમાં ગયું.
રાધેશ્યામમાં ગયું.
હા, રાધે શ્યામ હો ભાઈ.
1482 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા.
76 76 શ્યામ. એ આવી ગયો, આવી ગયો, આગળ વી આવો.
1476 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
63 64 65 66.
પાણી બાણી પી લેવા દે.
પાણી પી લ્યો. હાલો.
હા,
68 68 69 70 71 72 73 74 75 76 78 77 77 રૂપિયા. 78 79 80 81 80 80 81 82 શ્યામ.
1482 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, લેનાર શ્યામ.
ઓલી લાગે નવ નવ ભરી.
આમાં વધારે આવે.
એમાં આ ઉપલી, આ એ હમણાં હમણાં ઈ નહીં, આ ઉપલી ભારી ઈ નવ
હમણાં એમને હમણાં ખબર વેપારીની નહીં. આવડું આલે તું પેલા. આ ઉપલી નાના પસા છે ઈ નહીં, ઈ પછી તને દેવાનું છે.
બધું જીવભાઈ ભેગું મૂકી દો ને.
હવે ઓલા દેવી છે ને.
હે જીવભાઈ, બધું ભેગું મૂકી દો.
હા,
બધું ભેગું નહીં, ઈ હમણાં ખબર વેપારીને ક્યાં ખબર પડે.
નવ ભારી લ્યો.
હા, આના પસા છે.
ખબર હમણાં તમારી.
હાલો
હા, ભલે ને, એ ભલે પડે.
પસા છે.
બસ એમ એમ એ બોલો છે.
51 52 53 55 55 57 58 58.
પણ કઈ હાલે છે? એ નવ ભારી હાલે છે, હારી જ છે હો.
આવડી આ હાલે.
હા, એમ હાલો.
ના ના, ઈ એમ નહીં, આવડી આ હાલે છે.
હા, એ નવ આવશે.
58
પણ કઈ એમ ઈવડી ઈ નવ, ઈ ઉપરની આવશે.
ઉપલી ઉપલી 58.
આ નહીં આવે, આ નહીં. આ હું લેવા રાખું?
હા, 58 હમણાં ખબર કા બાપુ? 58 58 59 59
એ હું હમણાં કહું તમને.
અમારે ક્યારેક મજબૂરી હોય, નો છૂટકે અમારે જુદું રાખવું પડે.
રૂપિયા શ્યામ.
તો એમ કઈ હોય?
આ કેટલી ભારી?
70 રૂપિયા. હાલો.
આ કેટલી ભારી?
અરે મારો કપાસ છે.
ઈ નહીં થયું ભાઈ, આ કેટલી ભારી?
ઈ કેટલી જયું ભાઈ આવડ્યા?
ઈ 23 ભારી છે ને 70, એના 72 રૂપિયા ભાઈ.
ઈ 23 એના 75 રૂપિયા, એના 77 78 79 80 81 82 83 84 85 86 87 88 89 90 90 89 રૂપિયા.
આ તેના 76. આ ભાઈ પૂછો. હાલો
90 91 92 93.
91, 93.
સીસીઆઈ કરો. 94 94.
બે નંબરમાં જાવ દેજો ભાઈ, ઓલાને એક નંબર કરજો.
1494 રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી, ઉતારવાળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1494.
15 16 20 22 23 31, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 46, 45. એમાં શ્યામ આના 1400 બાપુ. આ કેટલી ભાઈ? ભાઈ નવ ભાઈ, ભાઈ ભાઈ નવ નવ ના 1400 પાકા બાપુ. 1400 નવ ના તારે ભાઈ 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 29, 30, 31, 32, 31, 31, 31 રૂપિયા કરો રવિ.
એ આવક ગણવાની છે તમારે બધી.
1431 રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
60, 69, 70, 71, 70, 71, 72, 73, 74, 73, 73. હાલ દર્શન 73.
એ ઘડીક વાર રહેવા દીજે.
એ રહેવા દો.
73. મને ખ્યાલ છે ભાઈ, તું ત્યાં 73, 74, 75, 76, 77, 76.
તું અહીં આવતો રે ને ભાઈ.
એમાં શ્યામ આના
1476 રૂપિયા સુપર માલ ઉતારાવાળો માલ લેનાર શ્યામ.
75, 76, 77, 78, 78, 1478, 79, 80, 1 79 શ્યામ.
બે નંબર.
રંગોલી શ્યામ.
હાલો ભાઈ કેરાળા 1400.
1479 રૂપિયા સુપર માલ ઉતારાવાળો માલ લેનાર શ્યામ.
લાખ ફાટા બધા એમ.
એવું ન હાલે બાપુ, અમારે પાસે આવે ત્યારે કેવું પડી જાવ એવું અમારે
જાતના ખેડૂત રાજી થઈ જવાના છે બધા. 1400
કેગાળા આવે ભાઈ.
1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 32, 33, 34, 34, 34 રૂપિયા કરો ભાઈ રંગોલી.
આ બે નંબર મારીને જવા દો દાદા.
1434 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર રંગોલી.
ભાઈ હશે ભાઈ ઓલે 1400. 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 26, 28, 30, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 43, 44, 45, 45.
એક નંબર કરી નાખો.
એ એમાં લખ્યો રાજુભાઈ લક્ષ્મણભાઈ.
1444 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈલ લેનાર શ્યામ.
1425.
રાઈસ નું પાલાનું ઓલા ઉતારા વાળો
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 33 રૂપિયા 1400 ને 34, 35, 36, 37, 38, 39, 40, 39, 39 અર્જુન.
જવા દો. સારું છે, ઉતારો છે. કેટલા નંબર? કઈ નહીં. કેટલા થયા?
1439 રૂપિયા. 1439. 1439 રૂપિયા લેનાર અર્જુન મીડિયમ સુપર માલ.
16, 17, 18, 1, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 26, 13, 1426 રૂપિયા શ્યામ.
1426. હાલો, આપણા ઢગલે જવા દો.
1426 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
5, 8, 8, 8, 8, 9, 70, 71, 72, 73, 74, 75, 76, 75, 76, 77, 78, 79, 80, 79, 79 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
બે નંબર કરો જો.
1479 રૂપિયા સુપર માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ એરિયામાં કપાસનું બજાર આજે 1415 રૂપિયાથી લઈને 1500 રૂપિયા પૂરા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 15 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.